આજે આપણે બનાવીશું ફરાળી ભેળ. ભેળ બનાવવા માટે મેં અહીં ચાર નાના બટેકા લીધા છે. બટેકાને આ રીતે લાંબા અને પતલા ચિપ્સની જેમ સુધારી લેવાના છે અને એક પાણી મૂકીને એમાં મીઠું નાખીને અને બટેકા બાફી લેવાના છે. બફાઈ જાય એટલે આ રીતે જાળીમાં કાઢી લેવાના છે. અને ખજૂર, ગોળ અને આંબલીની ચટણી બનાવવાની છે. ધાણા અને મરચાંની તીખી ચટણી બનાવવાની છે. અને ભેળ બનાવવા માટે મેં અહીં દાડમના દાણા, ટમેટાં અને કાકડી આ બધું ઝીણું ઝીણું સુધારી લીધું છે. અને ફરાળી બાલાજીનો ચેવડો અને મસાલા સિંગ બાલાજીની આ બે એક મોટા વાસણમાં લઈને અને દાડમના દાણા, ટમેટાં, કાકડી અને બાફેલ બટેકાની ચિપ્સ આ બધું એક બાઉલમાં મિક્સ કરવાનું છે. અને એમાં મીઠું અને ધાણા જીરું પાવડર નાખવાનો છે. અને આપણે આંબલીની ચટણી બનાવી એ અને ધાણા મરચીની ચટણી આ નાખવાનું છે. અને ઉપરથી લીલા ધાણા નાખવાના છે. આ છે તૈયાર ફરાળી ભેળ. એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આ ભેળ ખૂબ એટલે ખૂબ સરસ બને છે અને ખાવાની ખૂબ મજા આવે છે.